Sir T hospital ખાતે આરોગ્યની વ્યવસ્થા નિહાળવા ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ભાવનગરની મુલાકાતે. BHAVNAGAR શહેરની સરટી હોસ્પિટલ ખાતે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ ભાવનગરની મુલાકાતે આવ્યા હતા. ત્યારે સરટી હોસ્પિટલની મુલાકાત દરમિયાન આરોગ્યલક્ષી તમામ સેવાઓ બાબતે વિશેષ નોંધ લીધી હતી, જેમાં સુપર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની પણ વિઝિટ કરી હતી. તદુપરાંત હોસ્પિટલમાં સ્વાસ્થ્યને લગતા તમામ પાસાઓની માહિતી મેળવી જરૂરી સૂચનો પણ કર્યા હતા.
શું કહેશો?
BHAVNAGAR ખાતે ખાલી સુપર સ્પેશિયાલિટીની મુલાકાતે નહીં, પરંતુ આરોગ્ય વ્યવસ્થાની તમામ સેવાઓની આજની મુલાકાત છે, જેની અંદરથી ડૉક્ટરથી માંડી સ્ટાફ, સર્વિસીસ, દરેકે દરેક વિષય એના માટેની આ મુલાકાત છે. જેથી કરી ગ્રાસરૂટ લેવલ ઉપર આવવાથી કોઈ પણ નાની મોટી ખામી લાગતી હોય અથવા તો કોઈ ફરિયાદ હોય તો એ રૂબરૂ સાંભળીએ જોયા પછી, કારણ કે ઘણી વખત કેટલીક ફરિયાદો એવી હોય છે કે જે વ્યક્તિગત કારણોસર પણ હોય, એવી કોઈ ફરિયાદ અહીંયા ઊભી થઈ છે, થવાની શક્યતાઓ છે કે કેમ, એ તમામ વસ્તુઓ ચકાસવા માટે પ્રિન્સિપલ સેક્રેટરી ધનંજયભાઈ સાથે અમારા કમિશનર હર્ષદભાઈ, પીઆઈયુના સ્ટાફ સાથે અમે અહીંયા આવ્યા છીએ, જેથી કરી અને સર્વગ્રાહી આખું એનું આકલન અને એનું સંકલન થઈ શકે. તમને નથી લાગતું કે અહીંયા સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી, નવી મેડિકલ કોલેજ, હોસ્પિટલ અને નાની મોટી અનેકવિધ સુવિધાઓ છેલ્લા દાયકામાં વધી હોય એવું સુપર સ્પેશિયાલિટી વધી છે? અને સરકારનો નિર્ણય છે કે દરેક ઝોન વાઇઝ દરેક જગ્યાએ, મધ્ય ઝોન હોય, saurashtra ઝોન છે, દક્ષિણ ઝોન છે કે ઉત્તર ઝોન છે, દરેક જગ્યાએ સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીની સગવડો દરેક ઝોનમાં મળી રહે, જેથી કરી અને એ વિસ્તારના લોકોને વધારાની જે સ્પેશિયલાઇઝ સેવા લેવા માટે અમદાવાદ અથવા તો કોઈ મોટા સેન્ટરમાં ના જવું પડે અને એના એ ઝોનમાં મળી રહે, એ પ્રકારનો સરકારનો પ્રયત્ન છે. અત્યારે મેડિસિટી ગણાતું અસારવા, ત્યાં સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીની તમામ પ્રકારની સગવડો આપણે આપીએ છીએ, પરંતુ આવી જ સગવડો તમામ ઝોનમાં ઊભી થાય એના માટે સરકારનો પ્રયત્ન ચાલુ છે.
સાહેબ, આરોગ્યની સુવિધા કરી છે, બસો કરોડના ખર્ચે હોસ્પિટલ તૈયાર કરાયું છે, પરંતુ બે વર્ષથી આ હોસ્પિટલ શરૂ કરવામાં નહોતું આવ્યું. ખાસ કરીને ડૉક્ટરની ભરતી બાબતેનો પ્રશ્ન છે, પેચ ફસાયો હતો અને હાલ અમુક વિભાગ છે તે કાર્યરત કરવામાં આવ્યો છે. આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ.
સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અહીંયા લગભગ જેટલી પણ સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ છે એ બધી ચાલુ થઈ ગઈ છે અને જે બાકી છે એ ટૂંક સમયમાં ચાલુ. આપણી કેન્સર માટેની સૌથી મોટી સંસ્થા એટલે જીસીઆરઆઈ, આપણું કેન્સરની હોસ્પિટલ અસારવા ખાતે સમગ્ર રાજ્યની અંદર જ્યાં આપણે કેન્સરની સેવાઓ હવે ઊભી કરવા જઈ રહ્યા છીએ એનું તમામ સંચાલન એક જ ત્યાંથી થાય એ રીતની વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. એટલે અહીંયા મને ખબર નથી, હજુ તો મારું ડૉક્ટરો સાથેનું સંકલન બાકી છે, એટલે સંકલન થાય એટલે નાનો મોટા વિષયો પણ મારા ધ્યાનમાં આવે. પરંતુ અહીંયા જીસી અહીંયા નહીં, આખા ગુજરાતની અંદર જ્યાં પણ કેન્સરની સગવડો આપણે ઊભી કરવાના છીએ જીસીઆરઆઈ દ્વારા તમામનું સંચાલન થવાનું.
સાહેબ, ભાવનગરમાં આરોગ્યની સુવિધા મળી રહે સારી વાત છે, પણ ડૉક્ટર કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડે છે, કારણ કે હોસ્પિટલમાં ડૉક્ટરની અભાવ, વિવિધ વિભાગોની અંદર અભાવ છે. એ ભરતી ક્યારે કરવામાં આવશે?
ડૉક્ટરો આપણને મળતા હોય તો કાલે જ આપણે ઓર્ડર આપી દઈએ, એમાં ક્યાંય આપણે આપણે ક્યાંય રાહ જોવાની નથી.
એની માટે આગામી સમયમાં રાજ્ય સરકાર.
એમાં પણ સુપર સ્પેશિયાલિટી અને જે સ્પેશિયાલિટી ડૉક્ટરો છે, જ્યારે કે જ્યાં કે ત્યાં આપણે ઓર્ડર આપીએ છીએ. જેમ જેમ આપણી પાસે ડૉક્ટરોની ઉપલબ્ધતા થાય એમ એમ કોઈએ માગણી કરી હોય, આપણે જીપીએસસીને પણ એનું માગણા પત્રક મોકલ્યું છે. એટલે હવે ટૂંક સમયમાં જેટલા આપણને જીપીએસસી દ્વારા મળશે એટલા, અને એના સિવાય પણ કોઈ સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર છે, સ્પેશિયાલિટી ડૉક્ટર છે, કોઈ એવા સેન્ટરની અંદર સર્વિસ કરવા માગતો હોય તો ઇન્ટરવ્યૂ સિવાય પણ, આમ તો જી વર્ગ એક અને વર્ગ બેના ડૉક્ટરોને જીપીએસસી થ્રુ એ કાયમી સર્વિસમાં આવવું હોય તો આવી શકે, પરંતુ સેવાઓ ન ખોરવાય એના માટે કરાર આધારિત પણ કોઈ જે સેન્ટરમાં માગતો હોય તો વગર જીપીએસસીએ પણ સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરોને આપણે તરત જ નિમણૂક આપીએ છીએ.
સાહેબ, ગ્રામ્ય વિસ્તારના પીએચસી સીએચસી સેન્ટરો છે, ત્યાં આગળ હાલત ખરાબ છે, સ્ટ્રક્ચરની હોય અથવા તો ત્યાંના સ્ટાફ ઓછો હોય એના.
સાહેબ, આરોગ્ય કાર્ડની અંદર.